gujarat સરકાર દ્વારા કાર્યરત અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા સંચાલિત amreli જિલ્લાના rajula તાલુકાની એકસો આઠ એમ્બ્યુલન્સ દેવદૂત બનીને ઉભરી આવી છે. ગત રાત્રે નવ વાગ્યે ઓગણીસ મિનિટે એક ચાંચ બંદર ગામનો કેસ મળ્યો હતો. તો કેસ મળતાની સાથે જ rajula એકસો આઠની ટીમ તુરંત સ્થળ પર જવા રવાના થઈ. સ્થળ પર પહોંચી તપાસ કરતા જાણવા મળ્યું કે એક સગર્ભા માતાની પ્રસૂતિને અસહ્ય પીડા હતી અને તે માતાએ પોતાના જ ઘરે એક નવજાત શિશુને હમણાં જ જન્મ આપ્યો હતો. પરંતુ જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે બાળક સામાન્ય રીતે રડતું હોય છે, પરંતુ આ બાળક રડતું ન હતું, તેમજ તેના જે હૃદયના ધબકારા હતા એ પણ ખૂબ ઓછા હતા. જેથી ઈએમટી પ્રવીણ બામનિયા દ્વારા બાળકને તુરંત લઈ અને તેની સારવાર આપવાની ચાલુ કરી હતી. જે અંતર્ગત નવજાત શિશુને હૃદયના ધબકારા ઓછા હતા એટલે cpr એટલે કે છાતી પર દબાણ અને કૃત્રિમ શ્વાસ આપીને બાળકનો જીવ બચાવ્યો હતો.